તો એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. બનાસકાંઠામાં વિભાજનને લઈને વિરોધનો સૂર ઉઠ્યો છે. મહત્વની વાત એ છે કે એક તરફ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વાવ-થરાદમાં ભેળવાતા ધાનેરામાં સજ્જડ બંધ જોવા મળ્યું છે. વાવને થરાદમાં ભેળવાતા ચૂંટણી બહિષ્કારની સ્થાનિકો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. જે રીતે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે આ વિભાજનને લઈને, ત્યારે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવાની માંગ કરવામાં આવી છે. બનાસકાંઠાની અંદર જ ધાનેરાને રાખવામાં આવે તેવી માંગ અહીંના લોકો કરી રહ્યા છે. સરકાર દ્વારા નિર્ણય ન બદલાય તો પછી લડતના એંધાણ પણ વર્તાઈ રહ્યા છે. સરકાર સામે ઉગ્ર આંદોલનની સ્થાનિકો દ્વારા ગર્ભિત ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. બનાસકાંઠાની અંદર જ ધાનેરાનો સમાવેશ કરી દેવામાં આવે અને ધાનેરા તાલુકાને વાવ-થરાદ જિલ્લામાં ભેળવવામાં આવ્યો તેને લઈને હવે નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. બનાસકાંઠાની અંદર એક તરફ આપને એ દ્રશ્યો બતાવ્યા, અમારા સંવાદદાતા વિગતો જણાવી. જે તરફ દિયોદરના લોકો છે તે લોકો પણ આ વિભાજનને લઈને વિરોધના સૂર ઉઠાવી રહ્યા છે, કહે છે કે દિયોદરને જિલ્લો જાહેર કરવામાં આવે, પરંતુ આ તરફ બીજી તરફના દ્રશ્યો એ છે કે ધાનેરા કે જેને બનાસકાંઠામાં જ ફરીથી ભેળવી દેવામાં આવે તેવી માંગ અહીંના લોકો કરી રહ્યા છે, કારણ કે બનાસકાંઠા જિલ્લામાં જ ધાનેરાને રાખવામાં આવે તેવી માંગ સાથે સવારથી જ મોટી સંખ્યામાં લોકો બેનરો સાથે રસ્તા પર જોવા મળ્યા હતા. સરકાર જો આ નિર્ણય નથી બદલતી તો પછી ધાનેરાના જે રહેવાસીઓ છે તે લડી લેવાના મૂડમાં જોવા મળે છે. સરકાર સામે ઉગ્ર આંદોલનની સ્થાનિકો દ્વારા ગર્ભિત ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ધાનેરા તાલુકાને વાવ અને થરાદ જિલ્લામાં ભેળવાતા નારાજગી વ્યક્ત કરવામાં આવી. અહીંના સ્થાનિકોનું કહેવું છે કે જે રીતે તેમને પૂછ્યા વિના અને તેમાં પણ અહીંના સ્થાનિક લોકોનો અભિપ્રાય જાણ્યા વિના જે રીતે વાવ થરાદની અંદર ધાનેરાને ભેળવી દેવામાં આવ્યું, હવે તેમને ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડશે અને તેઓ ફરી એક વખત બનાસકાંઠાની અંદર જ ધાનેરાને રાખવામાં આવે તેવી માંગ સાથે અડગ જોવા મળ્યા છે. આટલેથી ન અટકતા ચૂંટણી બહિષ્કાર સુધીની પણ ધમકી આપી દેવામાં આવી છે અને લોકમાંગ ઉઠી છે કે ધાનેરાને બનાસકાંઠાની અંદર જ રાખવામાં આવે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ગયા છે. ધ્રુવ, ધાનેરાવાસીઓ છે કે જે પણ હવે લડી લેવાના મૂડમાં છે આ વિભાજનને લઈને, તેમનું શું કહેવું છે?
જી ચોક્કસ માનસી, જે રીતે વાત કરવામાં બનાસકાંઠા જિલ્લાના અંદર કહી શકાય છે કે નવા વર્ષની શરૂઆતમાં જ રાજ્ય સરકાર દ્વારા વિભાજનની એક ભેટ આપવામાં આવી હતી. જોકે લાંબા સમયથી પણ ક્યાંક વિભાજન થવું જોઈએ. બનાસકાંઠા જિલ્લો ગુજરાતના સૌથી મોટો વધારે તાલુકા ધરાવતો જિલ્લો છે, જેથી સરકારે પણ વિચારણા કરી હતી, સ્થાનિકોની પણ માંગણી હતી, જેને લઈને સરકારે નવા વર્ષની શરૂઆતમાં જ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થશે તેવી જાહેરાત કરી હતી. જોકે આ વિભાજનના જે ભેટ છે અને જે વાત છે તેના સમય વીતતા એટલે કલાકો વીતતાની સાથે જ વિરોધનો વંટોળ શરૂ થયો હતો. સૌ પ્રથમ આ વિરોધ કાંકરેજના શિહોરી ખાતેથી શરૂ થયો હતો, જે દિવસે વિભાજનની વાત કરી હતી અને વાવ-થરાદ જે નવો જિલ્લો બની રહેશે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થઈને તેમાં ધાનેરા, કાંકરેજ અને દિયોદરનો જે રીતે સમાવેશ કરવામાં આવે છે તેને લઈને વિરોધનો વંટોળ શરૂ થયો છે. જે રીતે કાંકરેજના અમૃતજી ઠાકોર છે, કોંગ્રેસના જે ધારાસભ્ય છે સ્થાનિક, તેઓ પણ આ વિરોધના વંટોળમાં જોડાયા છે. સ્થાનિકોની માંગને લઈને તેઓ પણ ક્યાંક રેલીમાં નજરે પડ્યા હતા અને તે રીતે શિહોરી અને થરાના બંધ પાડવામાં આવ્યું હતું વેપારીઓ દ્વારા. અને જે રીતે વાત કરવામાં કાંકરેજ બાદ દિયોદરના પણ વિરોધ શરૂ થયો હતો. કેશાજી ચૌહાણ છે, જે કહી શકાય ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે દિયોદરમાં, તેઓ પણ ક્યાંક જોડાયા હતા વિરોધના અંદર. અને જે રીતે વાત કરવામાં આવે તો સ્થાનિક જે લોકો છે તેઓ પણ ક્યાંક ધારાસભ્યને ટેલિફોનિક વાતચીત કરી હતી. તેઓ ઓડિયો પણ થોડાક સમય પહેલા વાત વાયરલ થયો હતો. તેના અંદર સ્થાનિક જે કોટડા ગામના જે રહીશ છે રમેશભાઈ, તેમને કેશાજી ચૌહાણ છે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, તેમને રજૂઆત કરી હતી. ટેલિફોનિક વાતચીતના અંદર કીધું હતું કે સાહેબ, કોટડા ગામ અને દિયોદરનો સમાવેશ જે રીતે વાવ થરાદમાં કરવામાં આવ્યો છે અને તે ન થવું જોઈએ, બનાસકાંઠા જિલ્લામાં જ રમણે રાખો. અને જો દિયોદરને જિલ્લો બનાવવાની પણ ક્યાંક સ્થાનિક લોકો એ જે રહીશો છે તે લોકો વાત કરી રહ્યા છે. અને જો દિયોદરને જિલ્લો બનાવવામાં આવે તો ઓગડ જિલ્લો નામ રાખવામાં આવે, દિયોદરને જિલ્લાનો મુખ્ય મથક જાહેર કરવામાં આવે. અને તે બાદ હવે ધાનેરા પણ હવે બાકાત નથી રહ્યું, આ વિરોધના વંટોળમાં તે પણ આવી ગયું છે. વિરોધને જે વાવાઝોડું છે ધાનેરા સુધી પણ પહોંચ્યું છે. જે રીતે વાત કરવામાં ધાનેરાના ધારાસભ્ય અપક્ષ જે કહી શકાય છે ધારાસભ્ય છે માવજીભાઈ દેસાઈ, તેઓ પણ ક્યાંક વિરોધની રેલીમાં ખાસ જોડાયા હતા. જે રીતે વેપારીઓ દ્વારા બંધ પાડવામાં આવ્યું હતું અને જે રીતે એટલે કહી શકાય છે કે આ વિરોધ જે શરૂ થયો છે તેના અંદર ભાજપ કોંગ્રેસના નેતાઓ એક મંચ ઉપર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં સ્થાનિક લોકોને અગવડતા પડે તે માટે અને જે રીતે વહીવટી કામકાજ માટે લોકોને દૂરથી આવવું પડતું હતું તેને લઈને સરકારે તો ભેટ આપી છે. જો કે આ ભેટથી ક્યાંક કઈ પે ખુશી કઈ પે ગમ જેવો ઘાટ સર્જાય છે. અને જે રીતે વાત કરવામાં આવે લાંબા સમયથી આ વિરોધ હવે હાલ તો શરૂ થયો છે અને તે ક્યાં જઈને અટકે છે તે જોવાનું રહેશે. જો કે સરકાર દ્વારા આપવામાં આવેલા ભેટથી હાલ તો સ્થાનિકોમાં નારાજગી જોવા મળી રહી છે. જી.
એક તરફ દિયોદરમાં તો બિન રાજકીય સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જે જાહેર સભા છે. ધાનેરાની અંદર શું માહોલ જોવા મળી રહ્યો છે? ધાનેરાવાસીઓ અને તેમાં પણ તેમનું સ્પષ્ટપણે કહેવું છે કે તેમનું બનાસકાંઠાની અંદર જ સમાવેશ કરી દેવામાં આવે, નહીં તો પછી આગામી સમયની અંદર તેઓ ચૂંટણી બહિષ્કાર સુધીની વાતો કરી રહ્યા છે.
હા જી, ચોક્કસ માનસી, જે રીતે વાત કરવામાં આવે વિરોધનો વંટો શરૂ થયો છે. હાલ તો ત્રણ તાલુકામાં વિરોધ જોવા મળી રહ્યો છે. સૌથી વધારે ધાનેરા વિસ્તારના અંદર વિરોધ જોવા મળી રહ્યો છે. જે રીતે વાત કરવામાં આવે તો ધાનેરાના લોકો અને ખાસ કરીને તો ભારતીય જનતા પાર્ટીના જે સ્થાનિક ધારાસભ્ય છે ધાનેરાના માવજીભાઈ દેસાઈ પણ આ વિરોધના અંદર જોવા મળ્યા હતા, રેલીમાં જોડાયા હતા.
આવેદન પણ પાઠવ્યું હતું સ્થાનિકો સાથે મળીને. અને જે રીતે સ્થાનિકોનું માનવું છે કે બનાસકાંઠા જિલ્લામાં જેમને રહેવા દો, અમને પાલનપુર જે જિલ્લા મુખ્ય મથક છે અને બનાસકાંઠામાં અમને રહેવા દો, અમને અનુકૂળ આવે છે, સાનુકૂળ રહે છે. અને જે રીતે વાત કરવામાં આવે તો અંતર પણ ઓછું છે બનાસકાંઠા જિલ્લાનું. જો કે વાવ થરાદના અંદર નહીં પડીએ તેવા સૂત્રોચ્ચાર પણ ક્યાંક કર્યા હતા, તેની સાથે આવેદન પણ પાઠવ્યું હતું. જે રીતે વાત કરીએ ધાનેરાના સ્થાનિક જે લોકો છે તેઓ પણ સરકાર સામે હવે લડી લેવાના મૂડમાં છે. ત્રણે ત્રણ તાલુકાના જે લોકો છે તેઓ બનાસકાંઠામાં રહેવાની જ માંગ કરી રહ્યા છે. જોકે સરકાર દ્વારા આવનાર સમયમાં જો નિર્ણય નહીં લેવામાં આવે તો ઉગ્ર આંદોલન સાથે જે રીતે વિરોધનો જે માહોલ છે તેઓ વધુ ઉગ્ર બને તેવી શક્યતા જોવા મળી રહી છે. માનસી, હાલ.
બિલકુલ ધ્રુવ, જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો.